ગુજરાતમાં રિયલ એસ્ટેટની પારદર્શિતા પર ઉઠ્યા પ્રશ્નો. પોપઅપ વિન્ડો સિસ્ટમ છતાં છેતરપિંડી અટકી નહીં. લુકઆઉટ સર્ક્યુલર છતાં અન્ય ફરિયાદો અટકાવવામાં આવી. રોકાણકારોનો વિશ્વાસ પોલીસ જાળવી રાખશે કે કેમ? રાકેશ લાહોટીની ફરિયાદથી કૌભાંડને મળ્યો વેગ. તક્ષશિલા કન્સ્ટ્રક્શન ગ્રુપ સામે કાયદાની તલવાર તણાઈ.
Takshashila Elegna નામની અ, કમલેશ ગોંડલિયા અને પાર્થિલ ગોંડલિયાએ જે સ્કીમ મૂકેલી છે એમાં અસંખ્ય માણસો છેતરાયા છે, ગુનાનો ભોગ બનેલા છે અને બિલ્ડરે દરેકે દરેક ગ્રાહકો સાથે સ્વતંત્ર વ્યવહારો કરેલા છે. દરેકના વ્યવહારો અલગ અલગ છે, દરેકની સાથે છેતરપિંડીનો બનાવ જે બનેલો છે સ્વતંત્ર બના- બનાવ છે અને તમામે તમામ વ્યક્તિઓ જે ગુનાનો ભોગ બનેલા છે એ પોતપોતાની સ્વતંત્ર એફઆઈઆર દાખલ કરાવી શકે એવા પ્રાવધાન કાયદાની અંદર આપેલા છે. જી, અત્યારે મને પણ અહીંયા આવ્યાને જાણવા મળ્યું છે આશ્ચર્યકારક રીતે કે પોલીસનું કહેવું એવું છે કે ફરિયાદી એક વ્યક્તિ થશે અને બાકીના બી- બીજા વ્યક્તિઓ જે છેતરપિંડીનો ભોગ બનેલા છે એ લોકોને એક ફરિયાદની અંદર સાક્ષી તરીકે લઈ લઈશું. સાક્ષી જે- સાક્ષીનો મતલબ જ, વિટનેસનો મતલબ જે છે એ જ પોલીસ એની વ્યાખ્યા જ ભૂલી ગઈ છે. કોઈ એક બનાવની અંદર જેટલા સાક્ષીઓ એ બનાવ જોયેલો હોય એ સાક્ષીઓને એક કેસ પૂરતા વિટનેસ તરીકે લઈ શકાય, પણ કોઈક બીજો બનાવ બન્યો હોય તો એની અંદર બીજા સાક્ષીઓ જે છે એ અલગ હોય. આ એક વ્યક્તિ જ્યારે ફ્લેટ બુક કરાવવા આવી હતી ત્યારે બીજો વ્યક્તિ બેઠો નહોતો, ત્રીજો વ્યક્તિ બેઠો નહોતો. આ તમામે તમામ ફ્લેટ બુક કરાવવાવાળા વ્યક્તિઓ જે છે એક સાથે મળીને ફ્લેટ બુક કરાવવા આવ્યા નથી. તમામે તમામે વ્યક્તિઓએ ફ્લેટ સ્વતંત્ર રીતે બુક કરાયા છે, એકબીજાને ઓળખાણ વગર બુક કરાયેલા છે, જુદા જુદા પ્લેટફોર્મ ઉપરથી સોદાઓ થયેલા છે. તો એક વ્યક્તિની ફરિયાદ અને બાકીના તમામ મેમ્બરો જે છે એને સાક્ષી તરીકે લેવાની બાબત જે છે એ ગુનાની ગંભીરતા ઘટાડવાની વાત છે અને પરોક્ષ રીતે આરોપીને મદદ કરવાની વાત છે. આ ગુનાની ગંભીરતા જે અત્યારે અત્યંત ગ્રેવિટી ઓફ ઓફેન્સ જે કહેવામાં આવે છે લોની લેંગ્વેજની અંદર, તો એ ગ્રેવિટી ઓફ ઓફેન્સ જે છે એ ઘટાડવા અંગેની વાત છે અને ક્રાઇમ રેટ જે છે, ગુનો દાખલ થાય છે જે અને અબ- સમાજમાં જે આર્થિક અપરાધો વધી રહેલા છે એના નંબર્સ ઓફ ઓફેન્સીસ જે છે એ ઓછા બતાવવા માટેની દિશામાં કામ થઈ રહ્યું એવું લાગી રહ્યું છે મને તો.
હા, એમણે મને કીધું કે ઇન્ડિવિજ્યુઅલ ફરિયાદ નહીં લઈએ, કેમ કે સામે ગુનેગાર એક છે અને સ્કીમ એક છે, એટલા માટે કે બધાની ઇન્ડિવિજ્યુઅલ ફરિયાદ નહીં લઈ શકીએ અમે.
આ બાબતમાં આ બાબતમાં ગેરસમજ ઊભી કરવામાં આવેલી છે અને તમામ મેમ્બરો પોતપોતાની કાનૂની લડત આગળ વધારશે એટલે તમામે તમામ મેમ્બરોની કાયદેસરની જે પણ કાર્યવાહી થતી હશે પોલીસે ફરજિયાત કરવી જ પડશે. અને કોઈપણ વ્યક્તિ ફરિયાદ દાખલ કરાવવા આવશે તો એની પ્રાથમિક તપાસ પોલીસે ફરજિયાત સાત દિવસમાં પૂરી કરવાની રહેશે અને એ પછીના સાત દિવસની અંદર પોલીસે ગુનો દાખલ કરવાનો નિર્ણય ફરજિયાત લેવો પડશે એવા સુપ્રીમ કોર્ટના કોન્સ્ટિટ્યુશનલ બેન્ચના ચુકાદાઓ છે. ફરિયાદ અરજીઓ લઈ અને મહિનાઓને મહિનાઓ સુધી અને અઠવાડિયાઓ સુધી એને વિલંબિત કરવાની કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવશે. એવા સંજોગોમાં મેમ્બરો દ્વારા કડક લડત આપવામાં આવશે તો પોલીસને જવાબ કાયદેસર આપવો ભારે પડી જશે. મેક્સિમમમાં મેક્સિમમ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી જે જે સાત દિવસમાં કન્ડક્ટ કરી, ઓવર કરી અને કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય તો પોલીસે ફરજિયાત એફઆઈઆર દાખલ કરવી જ પડશે.